એ દરો માતા હારું કરજો, હારું કરજો મારી વાળી.
શું કરવાનું?
કંકુ છે, કંકુ ઢાળી દેવું છે થોડા ઘણું.
નાખો પણ
એ દરો માતા.
કુલર.
કુલર કહેવાય.
કુલર ને કંકુ ને બધી.
હમ લો ખાવાનું ખો, હવ ખવાય ખો.
પ્રસાદ છે, ખાઈ જ જવાનો ને તાર.
હમ તો જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. કેમ છો બધા મજામાં ને? આશા રાખું છું કે બધા મજામાં જ હશો. તો આજે થઈ છે ધરો આઠમ, એટલે આપણે ખેતરમાં દરો માતાને પૂજવા આવી ગયા છીએ. કેમ કે બારે માસ બધા ઘાસ વાળતો હોય અને આ દરો આઠમ ને સાતમના દિવસ બે દિવસ બૈરોને ખાહલું ના બળાય, હે સુનિલ?
હમ.
એટલે માતાજીની પૂજા કરવી પડે દરો માતાની.
આજે તો પવન વધારે છે એટલે દીવો રહેતો નહીં.
હા, દીવો રહેતો નહીં તઈ મંદિરમાં મેલ દી આવતો વિપુલ, વાંધો નહીં. તો હવે મંદિરમાં લઈ જઈને મેલા.
અગરબત્તી હે.
વિપુલ હરગ્યો આ દીવા
દીવા હારી પતી ગઈ ને તે ત્યાં નવી નવી દીવા હારી દાદા એ મૂકી રાખી છે મને.
ઊભા ઊભા ને.
એવું? હા, તે હશે મારી.
કાકા છે દીવા હારી.
આપણે દરો માતાની પૂજા થઈ ગઈ છે અને વિપુલભાઈ એ બાજુ મંદિરે દીવો કરે છે. આપણે દરો માતાની પૂજા થઈ ગઈ છે ને હવે થોડુંક કુલર બનાવેલી છે એ આપણે કીડીઓ નાખીએ. જો વિપુલભાઈ આ કીડીઓ નાખવા, લો નાખો
ખાના મંદિર હે.
નાખવા. કીડીઓ હોય એ ખાય.
મમ્મી, મમ્મી આયા જોઈ क्या है ये सीधा
કાઢ્યું એમ કે છે.
ये सीधा कौन सा है?
ધરો માતાની પૂજા કરવા આવેલા અને દાદા ટ્રેક્ટર લઈને આવી ગયા છે, એટલે હવે કામ બીજું ઉઘડી ગયું છે. ખેતરમાં ખાતર નાખવાનું, એટલે વિપુલભાઈને બધા હવે જાય છે ટ્રેક્ટર પર.
ખાતર નાખવાના એટલે
ધરો માતા પૂજવા આવેલા અને ખેતરમાં દાદા ટ્રેક્ટર લઈને આવ્યા છે, એટલે પાછું ફરીને હવે ખાતર નાખવાનું ચાલુ કર્યું. કેમ કે હવે આપણે તમાકુ રોપવાની છે, એટલે હવે
ઓમ ખેડો તો પેલા ઊભું ને
હે જો જો અડવાનું નહીં ને, ખાલી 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 હાથમાં નાખે છે. આ કયું ખાતર કહેવાય?
એનપીકે
ઓનથી શું થાય?
તો આખું સારું થાય એમ.
આ તો પેલું કપચી જેવું લાગે છે ને, બતાવો છે.
વિકાસ થાય, વિકાસ સારો થાય.
હમ
વિકાસ
ચાલે ચાલે.
સુનિલભાઈ પણ ખાતર નાખવા લાગતેલા આપણી હંગાત આયરા ખેતરમાં.
વરસાદ આવે એવું લાગે.
વરસાદ આવવાનો, આપણે હવે વારી દઈએ પછી રોપાઈ જાય
તું બી ટ્રેક્ટરમાં બેહવું છે?
એવું છે. વિપુલભાઈ, વિપુલભાઈ તો ના કે, વિપુલભાઈ જવાનું છે ને. હા નીબડા ધોરા ધોરા બગલા બધા ઉડી ગયા. હે વિપુલભાઈ, બગલા કેટલા બધા ઉડ્યા?
ઓય, ખાસ બગલા છે.
ઊભું નહીં રહેવા તો શું લે, આપણે ડાર ચાલીને ઉભા રહ્યા છે.
હવે હવે અચકા ખાવાના છે.
ટેંગરાઈ રહ્યા છે ડાર
ના નહીં, બે આખો તો તગારો પડી રહ્યો.
છે કા ફરી ફેબરી મસ્ત.
તે ડાર ચાલીને ઉભું રહેવાનું.
ના મનુ ભાઈ, આગળ હે.
વિપુલભાઈ નું ઉભા રાખો હવે ડાર ચાલીને.
લો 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 લો.
વિપુલભાઈ પણ ઉભું રહેવાનું થઈ ગયું હે લેબડા ડાર ચાલીને. આઈ પાછા જઈ.
તો મિત્રો ખેતરમાં આવ્યું છે ટ્રેક્ટર અને આ લોકો છે ને ટ્રેક્ટર છે ચમ ફરે છે એમ ડાર ઝાલીને જોઈ રહ્યા છે. જુઓ, લેબડાનું ડાર ઝાલી. વિપુલભાઈ
શેતરો શેડાય છે હવે. હવે આ બધું શેડાય ને લગભગ ચકર થઈ જવાનું, એક જ ચકર બાકી, પછી તમાકુ રોપાઈ જશે.
હસી રોપવાનું. હમ બધું ખેડાઈ જશે પછી વરસાદ પડશે એટલે રોપવાનું. અને વરસાદ ના પડે તો આપણે પાણી મેલીને પણ રોપવાનું છે હવે.
પાણી લઈ લો
કેમ કે શ્રાવણ મહિનામાં તમાકુ
આ ગાડી
તોય આ આ વખત મોડું છે,
રોપાઈ જાય, પણ આપણે શ્રાવણ મહિનામાં જ તમાકુ રોપાઈ જાય, પણ આ સાલ વરસાદ લેટ પડ્યો.
લેટ છે. હા,
જેમ કે વરસાદ પડ્યો ઘણો એ પણ લેટ પડ્યો એવું થયું છે.
પડી લે
એટલે આપણે હવે તમાકુ ભાદરવા મહિનામાં રોપવાની છે. હે હમ શ્રાવણમાં અત્યારે તો આપણે
દર સાલ તો રોપાઈ. આ વર્ષ હજુ લેટ છે. દર દર વર્ષે તો અત્યારે ચાની રોપાઈ, એક એક બે કરોડી આવી જવાય એને બદલે હજુ
હમ
હજુ રોપાઈ નહીં.
કોઈએ શેડ્યું નહીં. હવે આપણા શેડવાનું ચાલુ કર્યું, પેલું શેડાઈ ગયું. હવે લોકો શેડી બેડી વાણી બાજરી
બધા આમનામ જ પડ્યો હોય ખેતરો. વિપુલભાઈ દોટ મેલે છે.
મજા આવી ગઈ એમને તો શેડેલું ખેતર જોઈ હતી.
હજી તો આપણે ગાયન ગાતેલા દે, શું ગાતેલા? હે ગાયન ગાતેલા ને આપણે તો કશું
હોય મને તારે લીધે આજ અંધારો લાગે.
તારા લીધે.
તો રાગે જઈ જો વેચાઈ ગયો છે. પેલા ટ્રેક્ટર એટલો છે, આ ટ્રેક્ટર એટલો છે.
હા, અડધો અડધો ખેતરો.
અને અમારે વિપુલભાઈ વિચારે છે કે શું વિચારે?
પહેલા ટ્રેક્ટરથી આ ટ્રેક્ટર.